નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સાઉદી અરેબિયામાં અત્યારે મદીના નજીક એક માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા બેતાલીસ ભારતીય યાત્રીઓમાં નવ બાળકો સહિત એક જ પરિવારના અઢાર સભ્યોના સમાવેશ થાય છે. હૈદરાબાદથી આવેલો આ પરિવાર શનિવારે સાંજે પરત ફરવાનો હતો, પરંતુ હમણાં જ આ સમાચાર મળ્યા કે પરિવારના એક જ સભ્યએ કહ્યું કે મારી ભાભી, સાડી, તેનો દીકરો અને ત્રણ દીકરીઓ અને તેના બાળકો ઉમરા માટે ગયા હતા. વધુ વાત કરીએ તો તેઓ આઠ દિવસ પહેલાં ગયા હતા. ઉમરાહ ત્યારે પૂર્ણ થયો હતો અને તેઓ મદીના પાછા ફરી રહ્યા હતા. અકસ્માતમાં લગભગ એકને ત્રીસ વાગે થયો હતો અને બસ આગમાં બળીને ખાખ થઈ ગઈ હતી. તેઓ શનિવારે પાછા ફરવાના હતા. નવ મુક્ત વયના અને નવ બાળકો માર્યા ગયા. આસિફે કહ્યું હતું કે આ દુર્ઘટના પહેલાં તેના સંબંધીઓ સાથે સતત સંપર્કમાં હતો. એક જ પરિવારના અઢાર સભ્યો, નવ પુખ્ત વયના અને નવ બાળકો મૃત્યુ પામ્યા છે. આપણા માટે એક ગંભીર દુર્ઘટના છે. જો કે આસિફે ત્યારે તેમના કેટલાક સભ્યોએ નસીરુદ્દીન, ત્યારે તેમની પત્ની અખ્તર બેગમ અને પુત્ર સલાહુદ્દીન અને પુત્રીઓ અમીના, રિઝવાના અને ત્યારે શબાના અને તેમના બાળકો તરીકે ઓળખાવ્યા. કોઈ પાડોશીએ પાસેથી નસીરુદ્દીન અને તેના પરિવારના રામનગર સ્થિત ઘરે ચાવીઓ લાવી અને તેનાથી બહેન તેના ભાઈના ઘરમાં પ્રવેશ ત્યારે જોરથી રડવાનો અવાજ સંભળાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.